ભાઈ, ભુવાજી વાળા માઇક્રોફોન અવાજ વધારી દો.
શું થયું?
થોડું હજર રાખવું પડશે વિજુભા.
આવે છે, થોડું થોડું ડ્રોપ લે હવે.
કરો.
એવું કરે.
એ મારી ખોડલ, તારું સપનું પૂરું કરશે તારું જગમાં કાશનો. ગેડી ગેડી લોહી રમી કરશે રે સલામ. એ મારી ખોડલ તારું, મારી મેલડી તારું, મારી સધી તારું સપનું પૂરું કરશે તારું યમલ કાશનો. રેણી ગેડી લોહી દુનિયા કરશે રે સલામ. આ તો હોય આપણા ક્ષેત્ર ભુવાની મેલડી. હા, આ વિદેશી ભુવાજી.
ખોડિયાર માતા દરેકની જય બોલું હો. આ ફૂલે મજા, આ મોઢવે મજા.
આમ થોડું સાઈડમાં આવો, સાઈડમાં. આપણે વચમાં આવતા લાગે. બરાબર, એવા ગ્રુપમાં આવશે.
લાઈવ હા.
મોબાઈલમાં આડું થયું હે, આડું હે. પેલું ઊભું દેખાતા.
અલ્યા, સુખમાં માતા, દુઃખમાં માતા, સુખમાં માતા, દુઃખમાં માતા, માતા સિવાય વાત નહીં, સિવાય વાત નહીં. સુખમાં મેલડી, દુઃખમાં સધી, સુખમાં મેલડી, દુઃખમાં સધી, મેલડી ખબર મારી મેલડી.
હે, હું રણુમાની ભક્તિની સધી શિકોતર માતા વેળા ખૂબ મજા કહું ભાઈ. હે તું હા,
લાઈવ પર
ખૂબ સારું થાય.
એવું ના હોય, લેવું પડે.
જય
ખમા મળી.
એટલે કે ઘડીક ફૂલ લાવ્યો છું. એ વિજયસિંહ આટલામાં આવી ગયા બધા કે ઘડીક ફૂલ ના ઉડાડશું એમ કયું બધાને બાપને ખાવું.
એ મેં સુરભા.
હા.
સુરભા કેવા થઈ ગયા?
ઓ
કેવા હતા સુરભા? કેવા હતા? કેવા
કે છે કે મને માતાઓ ભણવામાં સુખ દુઃખનો, મારી માતા સુખ દુઃખનો સમય બનમાં ટોકો કરુણ મારી માતા દોડીને બીજું ભાવ અમે ના આવતો કે છે કે પણ નો વાગો પડે વાગમાં સમય વગર કોઈ કોમ ના બના દેવી. પણ આજ મારા કટોહળના યોગણે બા, મારા ભૂમિત્ર ભુવાજીના યોગણે હું માતા બોલું એમાં બીજું બનવાના ડોલ્યા ઢોલે પાવડિયા વગાડો, મારી શિવણ માતા આઈ આઈ આઈ
એ મારી સભાના મહેમાનો, મારી પંચો, ગાય કુવાસીએ મજા, વાળા વસ્તીએ મજા. સભાના મહેમાનો, હું કટોહાણ ધન ભરે વાહો કરનારી માતા શું વિજય ભુવા મેળીના ભુવા વેળાએ ખમા પૂછું. અઢારે આલમને નરેશ ખમા પૂછું.
કેમેરા.
પધારો હું શશિયા.
આઈ આઈ.
તો મેમરી કાર્ડ નહીં,
દરેક ભુવો ખમાન મજા કીન જોશે, દરેક માતા બોલીને જઈશે.
પણ મેમરી નહીં.
પણ મેલડીના ભુવા કદી હું કટોહણ ધનપુરાની ધર્મ ધરતી હોની મેલીને કદી આ કટોહણ રોડમાં ગણવા આવ્યો છું એવી શી ખબર પડશે?
હા, કાર્ડ ભરાવવું પડે કાર્ડ જોજે. અરે મોબાઈલ
ડાયરા વાળું, કાળી સભા વાળું,
નકરું ચાલે પાછું. હા,
ભુવા તારી માતા દીકરા બોલી હોય તો બરોબર ભોળા પ્યાલે મજા કું નરે લખવું હોય ને લસી લો ને. આ રમેલા મેલડી એલી દેવી શી ખબર પડશે? હું કટોણ રોડમાં ધણવા આયા શી ખબર પડશે? મારા ભાના મહેમાનો અરે મારી બંસો
મામા તો ઊભું જ આવશે.
થઈ જાય યાર.
ખમા કોસો.
નહીં થાય, યુટ્યુબ ના પાડે, હવે નહીં થતું.
હું કટોણ ધનપુરે ઝાલા મખવાણાની માતા છું. પછી આ મેલડીના મોઢવે ધણવા આવી હતી અને આ નરેશ ગાયો તો અને આ ગાદીએ ધૂણીથી એવા સિક્કા ના તોડી દીધું, મારું નામ સધી નાખે.
એ સજના શેડ્યા પાટણ આયો, સજના શેડ્યા દેવી પાટણ શેર આયો, પાટણ પીરો અમારો માહો આસધી હાલા.
હું ધુળિયાની માતા છું અને જાહુ મારું નામ છે. બીજા ભુવા તે વેળાએ ખૂબ મજા કરું છું. પછી ભુવા લખવું હોય તો લસી લેજે, હું ધુળિયાની માતા બોલી હતી.
આ ચેનલ ચોટે હે,
સભાવાળો
હા,
હજી ચોટે હજી,
એ આ વાતથી મોટી 12 મહિના બને અને તારી મેલડી જોડે રહીને
પણ પેલા નામથી ચોટે,
એટલે આ ચોટે હે, જોવું જોઈએ
11 કુંવાસીના દીકરા ના લાવ તો દેહમાં મારું ધુળિયા ધૂળીનું માતાનું ધૂણું વગાડો.
પેલા બદલે તાણે ખબર પડે.
હું માતા,
એમને મને
હા, કે મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે.
આરામથી ચાલે.
હે મારી મેલડી, હે મારી મેલડી, હે.
હું દલીની મેલડી છું અને મામા ભોણાના લેખે ધૂણું છું. એ ભૂવો ભક્તો ખૂબ મજા કરું છું, પણ લખવું એને લસી લેજો.
આપણે આમાં કાર્ડ ભરાઈને રેકોર્ડ કરી લઈએ.
આજથી 12 મહિના બને કદી 11 દીકરાનો લેખના બધો મારું નામ માતા નહીં. પછી ભુવા
રેકોર્ડિંગ
એ જ કરાય, એ જ કરાય.
ના બોલતી તું હું કે આ
કાળ હે
અરે કાર્ડ આપણે
મેલડીના મોઢવે આલ્યા તો એવી શી ખબર પડશે?
ભરાઈ દો,
પણ હારું અમુક ડેટા હશે તો
પણ આ મેલડીની બાધા હશે અને 4 ગાય ઉપર
એ ખબર નહીં હો.
હા કાર્ડ તો હો.
ગોવાળ નાલું તો દેહમાં મારું માતાનું ધણવું લાદે વગાડો.
અરે
હું માતા આવી.
બાપુ બાપુ બાપુ
આઈ.
એ ભુવા લખવું હોય લખી લેજો.
એને ઘડીક બંધ કરી દે, ફોન ચાલે, કેમેરો બંધ કરી દે. અમે નહીં તો આપી નાખો.
આવું મારું મેલડીનું કેવું છે.
એનો ફોન ચાલે.
લો ભુવા જાથા છે એટલે હવની વેળાએ
ફોન ચાલે.
ભરાઈ દે કાર્ડ, ભરાઈ દે. લે હેડો જગ્યા.
મારો ભગવાન આ મેલડીનો દીવાનો લાભ રાખશે ભાઈ.
ખમા તને બાપ.
એ તમે ઓને હાજવા જાજો, આ તમારે ભેજી હાજવા હે.
હા બોમણી,
લો ભાઈ હવની જાય.
જય તારી બાપ.
હા
બંધ કરીને ભરાઈ દે કાર્ડ.
મારી ગઢ પાવાની દેવી બાપ, જે દાડે મારી બાવન પાડા દુધિયા તલાઈમાં પાણી પીતા તમારી ગઢ પાવાની કાળકા એ દાડે ચીબરીનો અવતાર લીધો તો બાપ. હા ભુવાજી, હા ભુવાજી, હા. એક 101 રૂપિયો અમારા ભુવાજી તરફથી અમારા જગરીને ભેટ થાય છે. એમાં ભગવતી ખૂબ સુખ રાખે મારી ગઢ પાવાની કાળકા. એ મારી ગઢ પાવાની દેવી, મારી ગઢ પાવો ગવરાયો, મારી પાવે પતઈનું નખોદ કાઢ્યું, મારી ચીબરીનો અવતાર લેનારી મારી ગઢ પાવાની દેવી. મારી ગઢ પાવાની દેવી ઓ કદાચ મારી એક દાડો ગઢ પાવે બેહું તો મારા રાજાનું વેણ ના પાડું તો મારું ગઢ પાવાની દેવીનું વેણ ગાય ભાઈ. એ ખમ્મા મારી બાવા વાળી માં, એ માં ખમ્મા મારી ભદ્ર કાળી માં, એ માં મારી ઢોલે કે છે મારી માવડી. જાજી રે ખમા, તમને ઘણી રે ખમા, તમને જાજી રે ખમા, તમને ઘણી રે ખમા, ખમા મારી પાવા વાળી માં, એ માં ખમા મારી ભદ્ર કાળી માં, એ માં મારી જોડે કે મારી માવડી.
એ રાજા
થોડી વાર ફૂલ ઉડાડતા નહીં ભાઈ.
43 મિનિટ બાકી છે.
મોઢે મજા બોલું,
43 વાળું ભરાયું અને 5 મિનિટ ચાલે એટલે આ બધા
મજા
શું થયું?
43 મિનિટ બાકી હું.
સભાના મજા બોલું ભાઈ, ઢોલી મજા, જાગરિયા મજા બોલું ભાઈ, આવતા જતા મહેમાનોને
તો ના ભરાવે. એ 43 મિનિટમાં શું લેવાનું?
હા,
મજા ભાઈ.
ના બરાબર.
લે ને એમને હું પૂછતા હું કાર હારી કે મોટું ખાલી. હા, તે કે કાર તમારો આમ એવું હશે કે વધારે ખાલી હોય એવું. લે કાર લેતો જા.
જોગણી યાદ કરવી હોય.
એ ભાલો ભાલો રે, ભાલો ભાલો રે, એ મારી જોગણી વાલો. એ ભાલો ભાલો રે, ભાલો ભાલો રે, એ મારી જોગણી વાલો. આ જોગણી એ મારી જોગણી વાલો.
પંચવાળો, સભાવાળો, હું રાવણની જોગણી માતા બોલું હો ભાઈ. ખમા ખમા, કંકુના કંકુના બોલું. હો.
કશું કેવું નહીં, કહેતા નહીં પેલા પેલા કહેતા નહીં.
આમાં મારી જોગણી, આમાં બાપ.
એ મારી જોગણી ઉભળે મારો અડધી રાતનો ટોકો, મારી કાળી રાતે ટોકો પાડો ને વિદેશી ભુવા જેવું જોગણી હાજર ના થવું તો મારી જોગણી નો વેણ મુગડાની જોગણી.
મારી જોગણી રાતના 2 વાગે કદાચ મારી જોગણી 1000 દુશ્મનના ટોળા વચ્ચે મારી ઘેરી હોય, કદાચ મારી જોગણી રાતના 2 વાગે ટોકો પાડું અને કદાચ મારી 1000 દુશ્મનના ટોળા વચ્ચે જો પાલું ભરીને પોણી નાખું તો કદાચ હું જોગણી માતા ના કહેવાય બા. તો દુનિયા દુશ્મન બની જાય, દુનિયાના મોનવી દુશ્મન બની જાય, પણ જાવું સંજય જો હું જોગણી દુશ્મન બનું તો મારો ભમર ઘોડે બેહણું ના હું વેળાની માતા બોલી બાપ.
હા, મારી હુલ્લઈ મેલડી દીધા સર. હા, ડબલ.
અને ભાઈ મારી પિતા મારી હુલ્લઈ મેલડી આવો કે જગત બોલી બીજું બોલાવું, જગતના મોનવી કાલમાં કીધું કરો નહીં માં દાડે હું હુલ્લઈ જોગણી બોલી બીજું બનવાના નો ભાઈ. કે મારી પિતા મારી હુલ્લઈ ઓ મેલડી ઓ કપડા જેવો ગોમના ચંદુ ભાઈ લાલવા જેવો ભરોના તમારી જોગણીનો વેડી કોઈ દાડો એ મારા ચંદુ ભાઈના મોગરોની હું માતાના હોય બોલ્યા. આજ મારી વેળાની મારી જોગણી મારી હુલ્લઈ મેલડીની આરતી ઉતરો ભાઈ. એ ડમર ડાકલા વાગે મારી દેવના લીલુડા મોટવે આવો મારી મેલડી. એ શેરડિયા રે મોટવા રૂપિયા હુલ્લઈ મેલડી, શેરડિયા રે મોટવા રૂપિયા હુલ્લઈ મેલડી. ધીમા ધીમા આવો માં, હળવા હળવા આવો, ગીતાસરની હુલ્લઈ મેલડી હળવા હળવા આવો.
મારી સભાના આ મહેમાનોના ડાયરાના ભુવા ભક્તોના મારી ડાબીની હું લઈને ખૂબ રોમ રોમ ભાઈ.
ભાઈ, દરેકને માતાજી ઉપર ફૂલ વેરવા વિનંતી.
ખમાન મજા, ભોળા ભક્તોને મજા, ભાઈ ગાય બેન દીકરીએ મજા. એ ભૂપેન્દ્રસિંહ ભાઈ, આજ તો કટોસણના ગોમ ગોદરે મજા લે વગાડ હું મેલડી મારતા છે.
ઝેણી ઝેણી વાગે માં ઝાલરિયું, ઝેણી ઝેણી વાગે માં ઝાલરિયું, માર ગાવું મારી મેલડી નું હાલરિયું. હૈયાના હેતે ગાવું માં હાલરિયું, હૈયાના હેતે ગાવું માં હાલરિયું, માર ગાવું હુલ્લઈ મેલડી નું હાલરિયું, એ માર ગાવું મારી મેલડી નું હાલરિયું.
ભાઈ સભાવાળો, આ મોડવો હોનાનો, આ ફૂલ હોનાનો. ભાઈ ભાઈ ભૂપેન્દ્રભાઈ, હવારે દાડો ઉગશે, રાજા કરણની વેળા બનશે. આ તમારો ફૂલ આપેલો તે હવારે તે શંકરના દ્વારમાં એ હોનાની કદાળીએ જો કાશીના ક્ષેત્રમાં ના વવરાય તો મારું નામ મેળી નહીં. હું મેળી માતા છે.
એન્ટ્રી વગાડજો ભાઈ. હાથ રે ભાઈ, હાથ રે ભાઈ.
ભાઈ હવનું એ જય, ખૂબ મજા ભાઈ.
લાઈવમાં આગળ પાછળ આવો.
મારી દીકરાની મારી હુલ્લઈ મેલડી યાદ કરી હોય.
બોલો બોલો મારી દીતાસણની હુલ્લઈ મેલડી બોલો. કે છે કે દીતાસણ રાજુમાં અરે દીતાસણ ઝાડવાની અંકે ભૂપેન્દ્રજી હું ભણો, મારા વિદેશી ભુવાજી હું ભણો, કટોહાના ઝાડવે હું મેલડી બોલું કદી કે હું હુલ્લઈ મેલડી બોલી મારો વીર બોલું નહીં. સંજય ઢોલી જાઉં વગાડો મારી દીતાસનાની હુલ્લઈ મેલડી આઈ.
સભાવાળો પંચવાળો, હું દીતાના જવાની હુલ્લઈ માતા આવી. આ સભાના મારા રોમ રોમ ભાઈ ભુવેન્દ્રભાઈ બરાબર બધા મેલી માતા.
એ આયા યાત્રિક તારા જાગરીના તારું ડમરું વાગે. એ આયા યાત્રિક તારા જાગરીના તારું ડમરું વાગે.
જીગર, પંખો ચાલુ નહીં રે.
અમારી દીતાની ભજન ભાઈ.
એ ખોટી સગન ખાતા ને મારી માતાની, ખોટી સગન ખાતા ને મારી માતાના, કરું અખંડ દિવા સગન માતાના. એ મારા ઓરતા તુરા કર્યા હુલે મેલડીએ, મારું જીવન સફળ કર્યું મારી માતાએ. ઓરતા પૂરા કર્યા હુલે મેલડીએ. એ અખંડ દીવા કરું મેલડી માતાના. હરવે
ક્યાં મોડવો આ પંચને ખૂબ મજા બોલું ભાઈ.
આ કેમેરા વાળા તો છે.
એ આવનાર જનાર મહેમાનોના મારા સિકોતરના દાદા રોમ રોમજી ભાઈ.
અરે તો છે, અરે તો છે. તમે બંધ હે ને એટલે
પડી.
કેમેરો હટાવી લ્યો, કેમેરો કાઢી જ લ્યો.
કરકુવાસી ખૂબ મજા બોલું ભાઈ.
ખરા હે આને તો કે
બુઆજી ખૂબ મજા બોલું. આ તો ઉલ્લય મેરીનો દીવો ખૂબ હરખી રહ્યો, એ ખૂબ કંકુના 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 બનશે. મારે શિકોતરનું આવું કેવું છે ભાઈ?
લે રાખતા જો. અને ભાઈ હું આપણે એટલે
મળી
ના બેસનાર મહેમાનોના હું ખૂબ મજા બોલું ભાઈ.
આપણામાં લાઈટ હે
ખમા ધન બાપ.
મારે પીવું ભાઈ. આ ફિલ્મને ચાલુ થાય એટલે આપણે બંધ કરીએ. બે લાઈવ યુટ્યુબમાં ના કરાય, એક જ કરાય.
નીચે
Krishna official. અને પેલી જે આ પાછળ ચાલે ને એ ક્રિષ્ના લાઈવ કટોસણ રોડ. એમને બંધ હે એટલે પછી આપણે લગાવી દીધું. નકર આપણે ચેનલમાં બધા ભજનો છે.
પ્રદીતા અમારા ગોગા મહારાજને યાદ કરો, યાદ કરો, યાદ કરો, યાદ કરો. એ હુંડી નજરમાં નો મારો ખટકે છે, એ હુંડી નજરમાં નો મારો ખટકે છે. તમકે બજારમાં ગોગા વાળા વનવે વનવે હારવી હુઆ. એ હુંડી નજરમાં નો મારો ખટકે છે, એ હુંડી નજરમાં નો મારો ખટકે છે. તમકે બજારમાં મેલડી વાળા વનવે આ હુવાડા. તમકે બજારમાં સધી વાળા વનવે આ મારા ગોગા.
હે ભાઈ, મારા ધર્મની ધજાનો હું શંકરના સરદાર છું. હે મારા પોતાના, હે હું લાકડાનો રોમ છું, હું રણનો રખેવાળ છું, હું કાળો બાની ભક્તિનો ગોગો છું. હે મારા ગોગાના હમનો.
આવો આવો.
હાલ ભાઈ, ત્રણ વખત નામ લીધું તારે આમાં જોયું. એ પણ મારી સધનાવા જોની મારી સધી મારી શિકોતર મારા દીતા હળાના ઝાડવાની દેવી માં, મારું ગળાનું માદળિયું મારું માન બાપ બની જે માં, મારા ગરીબની લાકડી, મારા ગરીબનું વિહોણો દેવી. તે વિદેશી ભુવાજીનું કોઈ ના હોય ની હું માતા બનું. સંગે ઢોલી જોડો જોડો મારી સધી શિકોતર નાઈ મારા દીતા હળાના ઝાડવાની દેવી આઈ ઘડી.
એ સભાવાળો, આ શિરડિયાના મોઢવે મારી સતી શિકોતરના દાદા રોમ રોમ છો ભાઈ. મારી ગાય ખુવાઈ છે મજા કહું છું ભાઈ.
કરી દેવા પેલા એડિંગ કરી ચાલુ
ગોમ ઢોળે મજા કહું છું ભાઈ. અને ચંદરીએ મજા કહું છું ભાઈ.
હા, થઈ ચાલુ થઈ ગયું.
એવું થઈ ગયું.
ભોળા પિયાલે મજા કહું છું ભાઈ.
નહીં હવે પહેલા ચાલુ રાખો કરી પહેલા
હે.
આ મોઢવો કંકુનો કંકુનો ને કંકુનો ભાઈ. હા વેળાએ ભાઈ બહુ મજા થા. હા, હું કહું છું મારા સતી શિકોતરના ભગવાન એમ કહે છે ભાઈ કે આવી તમારી ચડતી ને ચડતી રહે ભાઈ, એવું મારા સતી શિકોતરના ભગવાન કહે છે ભાઈ.
આવી ગયું. એ નહીં હતું એમનું. આ એમનું ચાલે.
ઢોલેલા વગર હું જઉં માતાવળી ભાઈ.
ઓ એ તું તો બાવના વીરોને મારી બુન રે જહુ ભાઈ ઝોપડી જમા.
ભાઈ આ વેળા હારી છે ભાઈ. કોને સમય બનાવ્યો છે, સમય બન્યો છે ભાઈ.
થોડીક વેચાડી કરી દેજો.
સમય વણા કોઈ થતું નહીં એવું મારા જહુભાઈના ભગવાન કહે છે ભાઈ. ભાઈ વેળા વીતતી.